આ મુઠ્ઠીમાં આમ કરો, જવાઈ રહ્યો જવાઈ રહ્યો જવાઈ રહ્યો. <laughs> તમને માવા બહુ ભાવે છે?
માવા તો કઈ ભાવતા નહીં.
તો કેમ ખાવા માવા નીકળ્યા? અને વેલા કાકા છે ને હાવ આગળ આગળ હતા, પણ તોય પાછા બગાડી દીધા. તમે જોવો તો ખરા.
હા હાવ બગાડ્યા.
હા.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મુકેશ સરવૈયા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો અત્યારે તો કચરા પોતા કરીને નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છે. આ બાપ દીકરો જાય છે કોટડે, તો મારે આવવું છે કોટડે.
Welcome to my new vlog દોસ્તો. તો સવારના ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં છો? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં છો. તો સવાર સવારમાં નાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજ જવાનું છે આપણે કોટડા. તો હું જો મિલું તો મારે એકને જવાનું હતું, પણ મિલું હવે તૈયાર થઈ ગયો છે, તો તારે નથી આવવાનું ને?
મારે આવવાનું છે.
ના ના, આજ નથી આવવાનું, કારણ કે ખરસલિયાથી લાલભાઈ લાપસી કરવા જાય છે, એટલે મારે ફટાફટ વહી આવવાનું છે. મારે થોડું કામ છે એટલે મારે બહાર જવાનું.
લે તમે આમ જ કરો છો, તમે આખો પૂરો થઈ જાવ છે, તમે ત્યાં લઈ જજો, તમારે આવવાનું છે.
ચૈત્ર મહિનો પૂરો થયો પણ પાછા જવાનું જ છે એમ કહું.
નહીં, મારે આવવાનું જ છે.
ફરીથી પાછું જવાનું છે એટલે આજ નથી આવવાનું. અત્યારે તો મિલુ તૈયાર થયો છે પરાયણે, કારણ કે મારે એકલાને જવાનું હતું, પણ મિલુ તૈયાર થયો છે ને તો વાહ ભાઈ તું તૈયાર થા.
<laughs> થવાનું છે એટલે ચૈત્ર મહિનો પૂરો થવા આવ્યો છે. એક વાર જતા પણ તમે દર્શન નતા કરાવ્યા, બીજા વાર પાછું આવવાનું છે મારે.
ના ના, આજ નથી જવાનું, આજ હું એકલો જાઉં છું. આજ રહેવા દે, આજ તો કોઈ કાળા નહીં મેળ થાય, કારણ કે મારે બહાર જવાનું છે. આવીને ફટાફટ મારે પાછું જમીન તરત જ વહી આવવાનું છે, એટલે અને મોડું થઈ ગયું છે, કારણ કે
એમ નો હાલે ને.
પણ તારે પણ પછી જવાનું છે ને પાછું એમ કહું.
એમ નો હાલે ને, આવવાનું છે.
પણ પછી જવાનું છે એમ તો.
એમ કરો બીજું હું.
હા તો એમ કરો, અત્યારે હું એકલો જાઉં છું, જો તો આને તે નથી આવવાનું, કારણ કે એ માનશે નહીં. ફટાફટ મારે જવાનું છે પાછું. એનું કારણ છે કે બહાર જવાનું છે અને એને પાછું હું કે તૈયાર થતા ને બધું વાર લાગે બહુ, કારણ કે ત્યાં એ બધું તૈયાર બિયાર થઈ રહેતા હું જઈને વી આવું એટલે બહુ મોડું થઈ જાય. તો કાંઈ વાંધો નહીં, હું સીધો જાઉં છું. હું મિલું જઈશ અને પછી પાછા ઘરે આવી આવીએ. અહીંયા જો મિલુભાઈ બે ગયા. મિલું શું કરે?
હું નિશાળે જવાની તૈયારી કરું.
હે?
નિશાળે જવાની તૈયારી.
નિશાળે જવાની તૈયારી કરે? ઠીક, એવું છે.
તમે ક્યાં જાઓ?
તને શું લાગે?
ઘરે.
ઘરે છો?
હા.
તો ઘરે જ છો. કઈ વાત સાંભળી તે? કઈ વાત સાંભળી કઈ?
નવા કપડાં પહેરા. મેં કઈ વાત ના સાંભળી.
વાત સાંભળી છે કાંઈક.
તમે કોટડા જવાનું હશે.
હા, એ વાત છે.
ફોનમાં મેં સાંભળ્યું હતું.
હા, કોટડા જવાનું છે મારે.
મારે આવવું.
ના ના, તારે નહીં આવવું.
મારે આવવું.
ના ના, નિશાળ જવાનું છે. એમ તો પત્ર અહીંયા પીડ્યું, નિશાળ જવાનું હોય.
ઈ તમને ઘરમાં આવી જાય આપણે.
ના ના, તારે નહીં આવવું આજે લા.
હા, લેતા તમે.
હું લેવા?
આમને માટા મારવા.
પણ નિશાળ પડે એનું.
પરીક્ષા તો વધી જેવી આવશે.
પણ ભલે નહીં તોય તે.
ના ના, મારે આવવું.
એટલે ભાઈ તારે નહીં આવવું આજ, રહેવા દે.
મયું ને આવવું.
આવું છે?
હા.
કાંઈ વાંધો ના, તો આવજે. બીજું હું આજ નો દી.
આજ નો દી.
હા, આજ નો દી નિશાળ પડ દે.
બે દી.
બે દી ની.
બે દી.
તો કાંઈ વાંધો નહીં, મારે જો આગળ જવાનું છે.
હા.
તો કપડાં વપડા બદલાવીને તૈયાર થઈ જા.
હા.
બરોબર?
ઓકે.
કાંઈ વાંધો નહીં.
ટેન્શન.
આ જુઓ, મારા બા ગમે ત્યારે માવો સોળતા હોય, એ તો આજે માવો સોળે છે અત્યારે અત્યારમાં. આમ કરો તો આ મુઠ્ઠીમાં આમ કરો, જવાઈ રહ્યો જવાઈ રહ્યો જવાઈ રહ્યો. તમને માવા બહુ ભાવે છે?
માવા તો કઈ ભાવતા ને.
તો કેમ ખાવા માવા નીકળ્યા?
બજાર ઓછી જોવાય એમ.
એટલે બજાર ઓછી તો માવો ખાવાનો.
હમ.
માવા બેન ના કરતા મારા મમ્મી. જો હાલો તમારે કોટડા આવવું છે?
કોટડા તો શું આવશે?
કોટડા જાય છે લાલભાઈની લાપસી કરવા. હાલો તમારે આવવું છે?
હમ.
હાલો ની ભાઈ,
તમે જઈ આવો,
મજા આવશે. જો માવો તો જો તમને કહો મસાલેદાર બનાવ્યો. આમ કરો પેલા બતાવો માવો. જોવો તમે જાડો સૂનો અને તમાકુ ને એ
હેડા લે લે.
તમાકુ ને એવું બધું જોવો તો ખરા. આમ કરો તો તમારા દાંત જોવો તમે, કાળા દાંતે થઈ ગયા તમારા, જોવો તો ખરા.
કાળા ન હોય ને,
એટલે માવા ખાઈ ખાઈને કાળા દાંત થઈ ગયા હવે. હાવ
થોડા દાંત જ હોય, સાફ કરવું પડે મોઢું તો થાય ના થાય.
તમારે કેદી બેન કરવાના છે હવે? એક કલાક પછી.
હમ.
<laughs> એક કલાક પછી બેન કરશે અમારે બા. બોલો, થોડુંક મોડું થઈ ગયું છે પણ જાય છે કોટડા, કારણ કે ખબર નહોતી. ભાઈબંધ એક લાપસી છે ખડસલિયાથી. ખડસલિયાથી લાલભાઈનો ફોન આવ્યો ત્યારે ખબર પડી કે આજ જવાનું છે કોટડા. એટલે ફટાફટ જો તૈયાર થઈ ગયા છે. મિલું <laughs> નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે ને હું પણ તૈયાર થઈ ગયો છું. તો અત્યારે જાય છે ત્યાં કોટડા, કારણ કે લાપસી કરવા ક્યારના પોગી ગયેલા હતા, ફોન આવી ગયો એટલે ક્યારે ખબર પડી કે અહીં પોગી ગયા બધા. તો મોડું થઈ ગયું છે, ફટાફટ જાય છીએ આપણે.
કોટડા.
તો હું ને મિલું જો આવી ગયા છે કોટડા અને હવે ગોચી છે આપણે લાપસી છે લાલભાઈની ત્યાં, કારણ કે એને મળી લે એટલે એમ થઈ જાય કે આવી ગયા છે. તો હા, ગાડીમાં બેઠા હતા એટલે રેડી થઈ ગયા છે.
મારા વાળ તો રેડી થઈ ગયા.
તો જો આ બાજુ છે ને રસોડું છે રાંધવાનું બધું, એ બાજુ જાય છે ને આગળ ત્યાં જઈને પછી આપણને બધા મિત્રો સાથે મુલાકાત કરાવું. તો જો જવાનું કરવા વાળા તો પાછળ છે હજી, અમે વેલા કાકાને જાય છે સીધા આગળ. મેં કીધું પેલા આપણે દર્શન કરીએ કે વેલા કાકા?
હા
હા એમ, એ ભલે જયારે આવું ત્યારે આવે, પણ આપણે તો જઈએ આગળ.
હા હા, માતાજીના દર્શન કરીએ.
હા હા, તો દર્શન કરીએ આગળ. મેં કીધું હું વેલા કાકા આગળ આગળ વહી ગયા છે ને એ બધા પાછળ આવે છે. મેં કીધું હાલો આપણે દર્શન કરીને. આ બાજુ જો બધી દુકાનો છે ને ધીમે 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 આજકાલ હાલીને ચડવાનું છે. વારે ખેલે આવી જ્યારે તો ગાડી લઈને ચડી, પણ આજ હાલીને ચડીએ છે.
હા
અમે ને વેલા કાકા છે ને હાવ આગળ આગળ હતા, પણ તોય પાછા બગાડી દીધા. તમે જોવો તો ખરા.
હા, હાવ બગાડ્યા.
હા, અને <laughs> પાછળ રહી જવું પડ્યું.
પછી શું કરવું? પછી અમારે પાછળ રહી જવું પડ્યું. તો એ શું કરવું? આ માતાજીનું કાર્ય છે એટલે ના કોઈને પડાય નહીં.
હા, પડાય નહીં. હા હા,
કોટડા ની આગળ જા, આગળ.
તો આ બાજુ જો આવી ગયા છે. તો દોસ્તો જો જમી લીધા છે અને હવે સીધા ઘરે જાય છે, મોડું થઈ ગયું પાછું. ટાઈમે ઘેર પોગી જાય કામીલું.
હા.
તો આપણી ગાડી જો આની કરતા પાર્કિંગ કરેલી છે, એ બાજુ જાય ને દરિયા આ બાજુ તો ગયા નથી, દરિયો છે આ બાજુ પણ હવે ગયા નથી કારણ કે મોડું થઈ જાય એમ હતું, એટલે હવે ઘરે જ આવવું છે. મિલુને પીવો તો રસ, એટલે ઉભા રહેશે માળો ભાઈ રસ પીવા માટે. કામીલું આ ભાઈને છે ને ગરમી બહુ થઈ ગઈ છે એટલે ગરમીનો રસ પીવો છે એમને. તો લેવા જ મળ્યા છે ભાઈ.
કાંઈ નહીં હો.
હા, તારે નહોતો પીવાનો?
પીવો તો મારો.
તો પછી મિલુને જ પીવાનો હતો. કાંઈ મને રસ પી લઈને પછી હવે ઘરે. દોસ્તો જો આપણે વૈયા છે કોટડાથી ને આ તો બધું ગલાલ ને બલાલ તમને કોઈ બધું ઉડાડતા હતા અને બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો. અને ઘણા બધા મિત્રો હતા અહીંયા, કારણ કે અહીંયા તો કંકુ ને બંકુ ને એવું બધું ઉડાડતા હતા તે જમી કારવી નિરાતે પ્રસાદ લઈને હું ને મિલું પાછા વી આવ્યા હતા. અને આ જો કે કાંઈ કપડાં ધોવે છે અત્યારે, તો શું કરા?
હું મિલુભાઈ કપડા ધો, મિલુભાઈ જો ને આવીને બગાડ્યા કંકુ વાળા રાતા છો.
ઠીક એવું છે.
હા, કોણ કોણ હતા?
તો ત્યાં મજા આવી ગઈ હતી.
મજા આવી ગઈ હતી.
હા, અહીંયા તો બધા હતા આપણા નાગજી ના ઘરના, લક્ષ્મી ઘણા બધા હતા આપણા ગામના.
લક્ષ્મીબેન ને બધા હતા.
હા હા, એણે જ મને બગાડી દીધો હતો હારી પેટનો કંકુ વાળો બગાડ્યો હતો.
હે, ગલાલ ને બલાલ ને એમ ઉડાડ્યો છે ને. કોણ, લક્ષ્મીબેન?
હા હા, મિલું નહીં તે એણે બગાડ્યો હતો.
આ મિલુભાઈ કોણ બગાડ્યો? આખા રાતા સોળ કર્યા ને કાવ ને બધું રાતો સોળ કર્યું. લક્ષ્મીબેન ભેગા થાય ને એટલે વાર છે લક્ષ્મીબેન ને.
મજા આવી ગઈ. ઘણા હતા બધા પૂછતા હતા કેમ નો આવ્યા, કેમ નો આવ્યા. મેં કીધું એને આવવું હતું પણ હું લાવ્યો નહીં.
હાચી વાત છે, મને લઈ જાય ને મારે આવવાનું જ હતું.
તો બધા પૂછતા હતા તો કે કેમ નો આવ્યા. મેં કીધું નથી આવવાનું અને જવાનું તો મેં કીધું એને બહાર, મેં કીધું એટલે એમ કહી દીધું મેં. જ્યાં એટલે કે એકલો આવ્યો કે મેં કીધું નહીં બે એમાં કેમ પૂછે, મેં કીધું નહીં બે નહીં એકલો આવ્યો એટલે
હા, મારે આવવાનું હતું પણ તમે લઈ જાય ને મજા આવે.
એવું હતું બધું. તો અહીંયા મજા આવી છે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, જો આપણે ઘરે આવી ગયા છીએ. તો અહીંયા જો ભાઈ અશ્વિનભાઈ વરિયાળી કંઈક બનાવે છે. વરિયાળીમાં હું નાખી દીધું છે આમાં?
વરિયાળી મોરા.
વરિયાળી નાખી, મોરસ નાખી, આ બધું ઘેર આવું બધું બનાવવાનું હોય. જુઓ તમે, વરિયાળીનો ભૂકો છે આ, અને ભાઈ આમાં નાખે છે. તો બધી ઘેરે મોરસ ને આ શું કહેવાય આપણે વરિયાળી સ્પેશિયલ ઘરે બનાવી અને બહુ સ્પેશિયલ આપે છે ભાઈ. તો એકવાર જરૂર પીજો, મજા આવશે, કારણ કે બેસ્ટ બનાવે છે, ક્વોલિટી એકદમ. કારણ કે ખાંડની એમાં સેકરિંગ હોય તો પછી ગળું પકડી લે, મજા ન આવે, પણ ખાંડની ને વરિયાળીની હોય તો મજા આવે પીવાની તડકાની. તો દોસ્તો આપણે વ્લોગને એન્ડ કરવો છે. આશા કરું કે વ્લોગ ગમ્યો છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, નાની કોમેન્ટ કરવા ન ભૂલતા. અને મળી છે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.